તો નમસ્કાર મિત્રો, આજે તારીખ છે 26/7/2025 અને અમે એક અમારા જ ખેડૂત જે ભૂપતભાઈ જીવરાજભાઈ અમદાવાદી, બાજુનું ગામ અમારા પીપળવાથી નજીક રામપર ગામની અંદર એમની વાડીએ આવ્યા છીએ. અને ભૂપતભાઈને અમે ગયા વર્ષનો અનુભવ હતો, જે લોકો એને શું કહેતા હતા કે આવી મગફળી થાય કે ન થાય, ઘણા બધા દાંત કાઢતા હતા. અમે એમ કહેતા કે 30થી 35 મણ 40 મણ લેવી છે. તો ભૂપતભાઈને એનો અનુભવ પૂછીએ. ભૂપતભાઈ, મિત્રોને બતાવો કે આ બે રાઉન્ડ તમે બે રાઉન્ડ કર્યા ને આમાં?
હા, બે રાઉન્ડ કર્યા.
તો બે રાઉન્ડ કઈ કઈ દવાના માર્યા અને કેટલા દિવસના ગાળે માર્યા અને તમને એનું શું રિઝલ્ટ મળ્યું છે અત્યારે હાલમાં?
આપણે એરો અને ઓલી કઈ આવે બીજી આપણી મેક્સમોલ ને એરો બેના બે રાઉન્ડ કર્યા 20 દિવસના અંતરે.
મેક્સમોલ હુયાની.
અને ત્રીજો રાઉન્ડ આપણે આજે તમે કીધું ને નાઇટ્રેટ અને ખાતરનો, આ ત્રીજો રાઉન્ડ એનો કર્યો આપણે અત્યારે.
હા, ખાતરનો, કેલ્શિયમ નાઇટ્રેટની.
અને હવે ત્રીજો રાઉન્ડ, ચોથો રાઉન્ડ એનો આવશે. એ જે તમે આપવાના છો એ ચોથો રાઉન્ડ આપણે એને કરવાનો છે.
અત્યારે તમે હુયા આમાં કઈ રીતે જોવો છો, બતાવો ખેડૂતોને.
હુયા તો જો આ રીતે કરીને બતાવવાના થાય, આમ કરી છોડો આમ કરો એટલે એને ખ્યાલ આવે હુયા કેટલા કેટલા આમાં અંદર છે. એ આ રીતનું ખબર પડે કે આમાં હુયાની બેઠક કેટલી થઈ છે ને શું થઈ.
જે આ હુયા છે એ આટલા નજીક નજીક બે હોવાનું કારણ તો કે મેક્સમોલની એરો છે. આટલું નજીક હુયું બેઠું હોય તો એને એ પ્રમાણે ખોરાકની જરૂર પડતી હોય મિત્રો. જો આ પ્રમાણે આપણે ખોરાક એને ન આપી શકીએ તો આ જે ગોગડા છે અત્યારે એ પછી ગોગડા જ રહે, બધાય મગફળીના દાણા થતા નથી, એવો વજન નથી થતો. એક છોડવો ઉપાડ લો ભૂપતભાઈ.
ઉપાડ લો, ઉપાડ લો, ઉપાડ લો, ઉપાડ લો એટલે ખબર પડે આમાં શું શું થાય.
જો ખેડૂત મિત્રો, આ છોડની હાઈટ જોવો તમે, આ છોડની હાઈટ નથી. લોકો જે મગફળીને વધારે પડતી જે ગ્રોથ કરાવવા ઈચ્છે છે એ બધા ભૂલી જાય. જો વધારે ગ્રોથથી કાંઈ ફાયદો થતો નથી. આ એક જ છોડ છે મિત્રો, અને આની અંદર તમે જોઈ લો અત્યારે કેટલા દાણા છે, ગણો. આટલા દાણા, આટલા હુયા. હજી આજે કાલે કેલ્શિયમ નાઇટ્રેટ અને સલ્ફરનો છંટકાવ થઈ ગયો છે. આ બધા હુયા છે એ દાંતમાં ખોતરવાની હળિયું નથી થવાની, એની અંદર બધી મગફળી થાય પેપા જેવી, જે બે હાથ સિવાય ફોલી નો એકાય એટલું વજનદાર. અને આ જે મગફળી થાય એ એક બ્રાસની લારીમાં 42થી 45 મણ હમાતી હોય એની જગ્યાએ 50થી 52 મણ હમાય છે, એટલો વજનમાં ફેર પાડે છે. તો મગફળી હુકરવા ન થાય. જે ખેડૂતોને ગ્રોથ જ કરાવવો છે એને મગફળી 20, 22 કે 25 થવાની છે. બાકી આ રીતનો જો બંધારણ કરાવશો તો ખરેખર ઉત્પાદનમાં ઘણો બધો ડિફરન્સ પડશે. આ રીતનું હુયાનું જો બંધારણ ફોડશો તમે તો તમને ખૂબ સારું પરિણામ મળશે. ખૂબ ખૂબ આભાર. આવો.
બરોબર.
આપણે 2 વીઘા છે, કઈ છે નહીં.
હે,
એ બધા બાકી.
ગોગડીયું બાકી છે.
35 છે.
35 એમનેમ છે ખાલી ગોગડન સિંગ હુયા બાકી એમ.
હમ હમ.
35 તો ગોગડા થઈ ગયા માલિકો, માનો ને.
એટલે જ
અને હુયા બુયા બધું ગણો તો સંખ્યા જાજી થઈ જાય એમ છે.
તો હજી 15 17 તો હજી હુયા હશે.
હે, 50 ઉપર થઈ જાય, 50 ઉપર થઈ જાય.
50 તો બાકી, 50 ઉપર થાય,
હા, 50 ઉપર સંખ્યા થઈ.
50 ઉપર થાય.